મોતીવાડામાં મંદિરની દાનપેટી ચોરી કરી માથે મૂકી લઈ જતી મહિલા ઝડપાઈ. દાનપેટી પરત મેળવી માનસિક અસ્થિર મહિલાને ગામ લોકોએ માનવતાના ધોરણે છોડી મૂકી. પારડીના મોતીવાડા ગામમાં સાંગીર કંપની પાછળ થાપડી ફળિયામાં આવેલ વિઘ્નહર્તા ગણપતિના મંદિરની દાનપેટીની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. એક મહિલા માથા પર દાનપેટી લઈને જતી હોવાનું ગામ લોકોના ધ્યાને આવતા તાત્કાલિક મંદિરમાં તપાસ હાથ ધરી હતી. મંદિરની દાનપેટી ગાયબ હોવાનું જણાતા ગામ લોકોએ તરત જ મહિલાનો પીછો કરી પકડી પાડી હતી. ચોરી થયેલી દાનપેટીમાં અંદાજે 5થી 10 હજાર રૂપિયાની રકમ હતી. મોતીવાડાના સરપંચ જયસુખભાઈના જણાવ્યા મુજબ, જ્યારે ગામ લોકોએ પકડાયેલી મહિલાની પૂછપરછ કરી ત્યારે તેણી માનસિક રીતે અસ્થિર હોવાનું જણાયું હતું. પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ગામ લોકોએ માનવતાવાદી અભિગમ અપનાવી મહિલા સાથે સહાનુભૂતિપૂર્વક વ્યવહાર કરી જવા દીધી હતી. સમગ્ર ઘટના મંદિર અને ગામમાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે.